નમસ્કાર દર્શક મિત્રો, CB 24 ન્યૂઝમાં હું આલોક આપનું સ્વાગત કરું છું. અમદાવાદમાં વહેલી સવારે શહેરની 10થી વધુ પ્રતિષ્ઠિત શાળાઓને બોમ્બથી ઉડાવી દેવાની ધમકીભર્યો ઈમેલ મળ્યો હતો, જેને લઈ શિક્ષણ જગત અને પોલીસ તંત્રમાં દોડધામ મચી ગઈ છે. 17 ડિસેમ્બર 2025એ અમિત શાહના લોકસભા વિસ્તારની જાણીતી સ્કૂલોને બોમ્બથી ઉડાવવાની ધમકી મળ્યાના 36 દિવસ બાદ 23 જાન્યુઆરી 2026એ ફરી એક વખત અમદાવાદની આર્મી સ્કૂલ સહિત 15 શાળાને બોમ્બથી ઉડાવી દેવાનો ધમકીભર્યો મેલ મળતા વાલીઓ ફફડી ઉઠ્યા છે. ફરી એક વખત અમદાવાદમાં અફરાતફરીનો માહોલ છે અને વાલીઓ પોતાના નોકરી ધંધે નીકળી ગયા હતા અને સ્કૂલોમાંથી ફોન આવતા ફફડાટમાં સ્કૂલે પહોંચ્યા હતા. સ્કૂલોમાં વાલીઓની ભીડ જોવા મળી રહી છે. પોલીસ પણ તાત્કાલિક સ્કૂલોમાં પહોંચી ગઈ છે. બોમ્બ ડોગ સ્ક્વોડ દ્વારા તપાસ થઈ રહી છે, તો ફાયર બ્રિગેડની ટીમોને પણ જાણ કરી સ્કૂલો પર તપાસ માટે મોકલવામાં આવી છે. ઉસ્માનપુરામાં આવેલી વિદ્યાનગર સ્કૂલને ધમકી મળતા શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને રજા આપી દેવામાં આવી છે. તેમજ આજે ધોરણ 10ના વિદ્યાર્થીઓની પ્રી બોર્ડ પરીક્ષા પણ હતી, જે અડધો કલાક પહેલાં પૂર્ણ કરી દેવામાં આવી છે.